તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં થઈને આજ બ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કર્યો, 9:30 વાગી ગયા છે અને આપણે જવાનું છે ગામ. તો આ બધું કામ બધું પતાવી, સોપારીઓ છોડી નાખ્યો, માલને બીજી વાર નખાઈ ગયું. આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ અને ભાગવાનું જ છે. પછી ત્યાંથી આપણે જાઉં કોલેજે.
મિત્રો, આપણે મામાની આવી ગયા. શું કર્યું ભાઈ? કૂતરો કરડ્યો કે કૂતરે માર્યું?
કૂતરે માર્યું.
કૂતરે માર્યું તો જો પાટો આવ્યો કા? હા. તો ફાઇનલી મિત્રો, આપણે પેપર દઈને પાછા મામાના ઘરે આવતા રહ્યા હાઈ. બરાબર, પેપર વેપર બધું પૂરું. આજ છેલ્લું પેપર હતું એ આપણે દઈ આવ્યા. હવે નો ટેન્શન. હવે વળી પપ્પા જો કાલે એમ કહે કે કાલથી અરોડા ઉપડવાના છે. હવે એ નેદવાનું નહીં ચાલુ થાય. મોરથી અરોડા ઉપાડવાના ને પછી નેદવાનું, દવા, પાણી તો હવે આપણે લગભગ બધી જગ્યાએ એક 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 આવીએ, કદાચ ક્યાં બે બે આવીએ, બસ. એથી વધારે પાણી હવે નહીં આવે, ધીરું બગડી જાય. અને જો આપણે પેપર દઈ અને કેટલા વાગ્યા? 4:30 વાગ્યા. હા, 4:30 વાગ્યા. અહીં આવ્યા, બોલેરામાં બેઠા અહીં. બરાબર, આમ હાલે છે. મામું પાઈ છે ભેહું. આપણે કાલ પાડી ભરી જાવી હતી બોલેરામાં, પણ કાલ ક્યાંક જવાનું હતું. આજ સોમવાર છે, વળી કાલ કા પરમદી ભરી જાઉં. એક બે દિવસમાં પાડી ભરી જાહે આપણી, આપણે ઘરે. એવું હાલે છે. તો હું જો મામો અહીંયા ભેહું પાઈ, કાચ પહેર્યું ધૂળવાળું એટલે દેખાય. મિત્રો, આપણે હે ને મામાને એક ગાય વેચવાની છે, હું તમને બતાવું. જો આ રહી. જો આ રહી, આ ગાય છે, વેચવાની છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા ને જો હજી છે ને આ રૂમાલ રહી ગયો. અને જોવું આપણી મીરા અને બધાને થોડી થોડી ટાઈટ પડે છે. હું તો હજી તો નથી એ કંઈ કાર્ય થયું. સવારે હું ગયો ને ત્યાં સોફારીઓ છોડતો ગયો હતો, એટલે હે ને પાછી નકર આ બધું સુકાય નહીં. હા, બોલો, what are you doing? એને અટાણે છે ને ખાવું પીવું દેખાય છે. હવે આપણે જરાક જવું છે નિશ્ચિતના ઘરે. આપણે જઈ હલતા માર્ગે અને આવીને ડાયરેક્ટ ગયો તો આમાં કુંજુ બેઠ્યું થયું, એટલે કુંજુ બેહે ને પારી વીખી નાખે કુંજુ ઉડાડવા. ચાલો નિશિતના ઘરે જાય. જો મિત્રો, નિશિત અહીં બેઠો છે.
એ આવતો તો આપણા ઘરે જ, પણ આપણે દેખી ગયો ને અહીંયા જો છાનમનો બેસી ગયો. હવે ઘડીક વાર એક્ટિંગ કરશે. સાવનની જો કામકાજ ચાલુ છે. જો અહીં બેઠો હે. હે હે, તુમ ક્યું ભાગતી? અહીંયા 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 અહીંયા. હાલો તો હે ને એને ઉમણા જઈને હવે પકડીએ. જો આવું આંકને હાલ તમારે ઘરે. સોના થાત આમથી આવ્યો, હું અહીં પૂગી ગયો તો. હા, ખોટો રેસ નહીં. મારા ભાઈબંધ ક્યાં?
આ ભાઈ મને બને માર્યા.
સોની વાડીએ શું કરવા ગયો?
પાણી વાળા પાણી.
કીમાં પાણી વારે?
વીજળીમાં.
ખોટું નથી બોલતો ને હું જોયું અહીં ઘરે હશે તો તારો વારો હે. હોય જ. તો મિત્રો, આ ભાઈને તમે ઓળખતા જ હશો. ભાઈ આમ જોતા નિશિતભાઈ થઈ ગયા બબલી બંટી જેવા તૈયાર. ક્યાં કેવા નિશિત? હે, કઈ ટોપી પહેરી? કઈ ટોપી પહેરી? વાંદરા નહીં, બીજી કઈ કહેતો હતો આગળ?
બાબા બાબા.
હા, મને કે મારે મિલાભાઈ બાબા ટોપી પહેરવી છે. અને એને હે ને કંઈક કંઈક કીડો આવે ને તે પગ ઢેડવા માંડે છે. નહીં પડી. હવે એકવાર આમ જોતા એ આગળ ગોથું મારી જાત નહીં. તો મિત્રો, હવે હે ને આપણે હજી માલ દોવાના બાકી છે. આ તો આ વળી માર્ગમાં ઊભો હતો ને હું વયો આવ્યો. હું ઘરે જઈને ફટાફટ માલ દોઈ લઈ, દૂધ દેવા જવાનું છે ને. હે લોક નિશ્ચિત ઉતારેગા. મિત્રો, આપણે જરાક નગા કાકાનું કામ જો જો પાછળ સીડી દેખાય નહીં, જોવા ઊભા રહ્યા ને તો ત્યાં નિશ્ચિત મારી મોર નીકળી ગયો. ગોતવો જો હે, લગભગ ત્યાં ઘરે જ આવ્યો હે. નિશિત, અહીંયા આવતા આવી ગયો, અહીંયા જ આવ્યો. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. એ જોયું, તૈયાર થાય છે. હાલ હવે તો શું કરવા આવ્યો? બ્લોક ઉતારવા. હજી આ બધાના ખીલા ફેરવા, આમ તો દોઈને પછી ખીલા ફેરવશું કા ફુદિયા. હાલો તો ફટાફટ શું કરીએ હવે? હા.